દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. નવસારી જિલ્લામાં ઉપરવાસ, સુરત, ડાંગ અને તાપી જિલ્લામાં ભારે વરસાદને કારણે નવસારીની નદીઓમાં નવા નીરની આવક થઈ છે. નવસારીની પૂર્ણા નદીમાં પાણીની આવક વધતા શહેરને અડીને આવેલા સુપા કુરેલને જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પહેલા વરસાદમાં જ સુપા કુરેલને જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ કારણે આજુબાજુના પાંચ ગામના લોકોને પોતાના ગંતવ્ય સુધી પહોંચવા માટે દસ કિલોમીટરનો વધારાનો માર્ગ કાપવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી સુપા કુરેલ સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારના લોકોએ આ લો લેવલ બ્રિજ ઊંચો બ્રિજ બનાવવાની માંગ કરી છે. જો કે આ સમસ્યાનો હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. ચોમાસા દરમિયાન દર વર્ષે આ સમસ્યા સર્જાય છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. નવસારી જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે જિલ્લાની ત્રણ મુખ્ય નદીઓમાં નવા નીરનું આગમન થયું છે. આહવા ડાંગ વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદને કારણે અંબિકા અને કાવેરી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. પૂર્ણા નદીમાં પણ નવા પાણીનું આગમન થયું છે. Deepak Vasava, S twenty four news, Navsari.